તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી વ્લોગ વિડીયોમાં. આજે આપણે આવી ગયા છો બનાસકાંઠાના ડીસા તાલુકામાં કુપટ ગામ, અને કુપટ ગામ આવેલું છે રોગળી માનું મંદિર. અને આ મિત્રો તમે જોઈ શકો છો બોર્ડ ઉપર લખેલું જ છે. અને તમારે પણ મિત્રો આવવું હોય તો મંદિર વિશે આપણને રાજુભાઈ જણાવશે.
તો જય માતાજી ચાહક મિત્રોને. તો મિત્રો, તમને વિક્રમભાઈએ જણાવ્યું કે માતાજીનું જે મંદિર આવેલું છે બનાસકાંઠા જિલ્લાના જે કુપટ ગામ આવેલું છે ત્યાં. તો મિત્રો, તમારે પણ આવવું હોય તો ડીસાથી જે માલગઢ રોડ કુપટ જે રોડ પડે તો માતાજીનું મંદિર જે માલગઢથી કુપટ ગામની વચ્ચે જે રસ્તો છે ત્યાં જ છે. તો માતાજીના તમને દર્શન કરાવશું અને આપણે ઇતિહાસ પણ જાણીશું. અને મિત્રો, અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શને આવે છે અને માતાજીનો ઇતિહાસ પણ ઘણો જૂનો છે, તો તમને જણાવશું. મંદિરે જઈએ અને માતાજીના દર્શન કરીએ. આપણે છીએ.
તો આપણે હવે આવી ગયા છો મંદિરના મેઇન ગેટે, અને મંદિરનો ઇતિહાસ પણ સરસ મજાનો છે. તો ઇતિહાસ પણ આપણે રાજુભાઈ જોડે જાણશું. અને આવો મિત્રો, પહેલા આપણે દર્શન કરીએ માતાજીના. જય માતાજી. તો મિત્રો તમે પણ લાઈવ દર્શન કરી શકો છો માતાજીના. તો મિત્રો મંદિરની આગળ તમે જોઈ શકો છો જે લકડાના પગ અને હાથ કેમ મૂકવામાં આવે છે એ આપણે ઇતિહાસમાં જાણશું. અને મિત્રો ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આગળ મંદિરે આવે જ છે અને સાચી શ્રદ્ધાથી આવે તો એમની મનોકામના માતાજી પૂરી કરે છે. અને મિત્રો આ મંદિર કોઈ પણ ફ્રેન્ડે જોયેલું હોય તો કોમેન્ટમાં આપણને જણાવજો, અને ના જોયું હોય તો એના વિશે આપણને રાજુભાઈ કહેશે કે મંદિર કઈ જગ્યાએ, કઈ તાલુકામાં અને કયા ગામમાં આવેલું છે. અને મિત્ર હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને મંદિર અંદરથી કઈ રીતનું છે આપણે એ તમને બતાવીશું.
તો મિત્રો, તમે અંદરથી મંદિરને જોયું હશે કે આ રીતનું મંદિર છે અને મંદિરની અંદર આ તો ગરબા કહેવામાં આવે મિત્રો, તો એ પણ છે. અને મંદિરની અંદર ઘણા બધા લકડાના હાથ અને પગ છે, એ આપણે ઇતિહાસમાં જાણશું અને એ પણ તમને બતાવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ લકડાના હાથ અને પગ છે. અને તો મિત્રો, આ છે આ લકડાનો હાથ, પગ બતાવો ને. અને આ છે મિત્ર લકડાનો પગ.
ઘણા બધા અલગ અલગ.
તો મિત્રો, આ મંદિરમાં જે પણ શ્રદ્ધાળુ સાચી શ્રદ્ધા લઈને આવે તેમની મનોકામના પૂરી થાય છે. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા અને મંદિરને પણ આપણે જોઈ લીધું છે. અને હવે આપણે ઇતિહાસ જાણશું. સરસ મજાનો ઇતિહાસ છે, તો આપણને ઇતિહાસ જણાવશે રાજુભાઈ. તો મિત્રને આપણે ઇતિહાસ જણાવો મંદિરનો.
તો જય માતાજી, જય રોગળી માતા. તો મિત્રો, તમને માતાજીના દર્શન કરાવી દીધા અને અમે દર્શન કરી દીધા. તો મિત્રો, હવે તમને ખબર હશે કે જે રોગળી માતાજીનો ઇતિહાસ છે આઠસો વર્ષ પહેલાંનો છે. તો આપણે ઇતિહાસ શાંતિથી સાંભળશું. અને માતાજીના મંદિરમાં જે લાકડાના હાથ અને લાકડાના પગ મૂકવામાં આવે છે તો કેમ મૂકવામાં આવે છે તો તેમને તમને જણાવશું. તો કોઈ પણને લખવો પડ્યો હોય, જો હાથનો લખવો પડ્યો હોય તો તમે આ રીતે લાકડાનો હાથ પણ માતાજીના મંદિરે મૂકી શકો છો.
હાથનો લખવો મટી જાય.
હમ અને પગનો લખવો કોઈને પડ્યો હોય તો તો તમે આ રીતે લાકડાનો પગ પણ મૂકી શકો છો. તો આપણા શરીરમાં પણ કોઈ પણ શરીર શરીરમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો માતાજીના મંદિરે આખા શરીરનું પૂતળું બનાવીને પાણીમાં ધોઈને ચંદન કરીને માતાજીના ધામે મૂકવું. અને હા મિત્રો, કોઈ પણને જે શરીરના ચામડીનો રોગ હોય કે કેન્સર હોય તો પણ માતાજીના શ્રદ્ધા વિવેકથી ભક્તિથી માતાજીની મનોકામના માતાજી પૂરી કરે છે અને દુઃખને માતાજી મટાડે છે. અને આપણે દર રવિવારે માતાજીના ધામમાં ઘણા બધા ભક્તો શ્રદ્ધાળુઓ અહીંયા માતાજીના દર્શન દર્શને આવે છે. અને અહીંયા સેવક એવા છે શ્રવણભાઈ, અહીંયા માતાજીની સેવા કરે છે. અને મિત્રો, તમારે કોઈ પણ કામકાજ હોય તો શ્રવણભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. તેમનો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું અઠ્યાવીસ છ્યાસી બોણું. અને આ મંદિરે તમારે આવવા માટે ડીસા તાલુકાના કુપટ ગામે આ મંદિર માતાજીનું આવેલું છે.
તો મિત્ર, તમે જે હાથે લખવો મારે તો લકડાનો હાથ ચડાવવામાં હોય છે અને પગે લખવો મારે હોય તો લકડાનો પગ ચડાવવાનો હોય છે. અને મિત્રો, તમે લકડાના પગ અને હાથ ને બધું જોઈ લીધું હશે, મંદિર પણ જોઈ લીધું હશે અને માતાજીના દર્શન પણ કર્યા હશે. તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને ત્યાંથી અમને સપોર્ટ કરજો. જય માતાજી.